Praise the Lord. Good morning. Hallelujah. સવારની સલામ. પ્રભુ ઈસુ તમને પુષ્કળ આશીર્વાદથી ભરપૂર કરો. હાલેલુયા. સુંદર સવારમાં ફરી એકવાર નવા તાજા માજા પ્રભુએ આપણને આપણા બિછાનામાંથી ઉઠાડ્યા છે. સુખી તંદુરસ્ત આપણને પ્રભુએ ઉઠાડ્યા છે અને આપણે આ પહોરને, સવારને, સૂર્યપ્રકાશને આપણે જોયો છે. પક્ષીઓનું કલરવ આપણે સાંભળ્યું છે. Hallelujah, praise the lord. પ્રભુની સ્તુતિ થાવ. આજે સવારમાં પણ આપ સર્વ જેઓ આ નાની સંગતમાં પ્રભુના નામે એકઠા મળ્યા છો, પ્રભુ તમને ચાહે છે, પ્રેમ કરે છે અને આજે સવારમાં પણ આપણા સર્વના માટે, તમારા માટે, મારા માટે તેઓની પાસે સર્વશ્રેષ્ઠ યોજનાઓ છે. હાલેલુયા. આપણી પાસે પ્રભુનું પવિત્ર સુંદર વચન છે. ગીત શાસ્ત્ર 23:1, યહોવા મારા પાળક છે, તેથી મને કશી ખોટ પડશે નહીં. Praise the lord. Hallelujah. યહોવા મારા પાળક છે, તેથી મને કશી ખોટ પડશે નહીં. અને એ જ વિશ્વાસ સાથે આગળ વધીએ, આગળ વધીએ વાલા મિત્રો. ગભરાઈએ નહીં. પરિસ્થિતિ શું છે એ તરફ દ્રષ્ટિ ન કરીએ, પણ આપણા પ્રભુ આપ તમારા અને મારા માટે શું કરી શકે છે એ આપણે વિચારીએ, જોઈએ અને એ તરફ આપણો દ્રષ્ટિકોણ રાખીએ. પવિત્ર શાસ્ત્રમાં, સુવાર્તામાં આપણે બારતીમાઈના દીકરાની આંધળીની વાત આપણે જાણીએ છીએ કે જે રસ્તેથી ઈસુ પસાર થતા હતા અને જ્યારે તેને ખબર પડી, તેણે કોઈને પૂછ્યું, તેણે કહ્યું કે તેને ખબર પડી કે પ્રભુ ઈસુ અહીંયાથી જઈ રહ્યા છે, ત્યારે એ બૂમ પાડે છે. હાલેલુયા. લોકો એને કહે છે, શાંત થઈ જા, પણ એ વધારે વધતી બૂમ પાડે છે. પ્રભુ સાંભળે છે, એને બોલાવે છે અને એનું લુગડું મૂકીને, ત્યાં એવું લખવામાં આવ્યું છે, his cloth, લુગડું એણે નાખી દીધું અને ઊભો થઈને તેમની પાસે આવ્યો.
પ્રભુ એને પૂછે છે એને નહીં, એને હું તારા માટે શું કરું? એ કહે છે, મને મારી આંખો પાછી મળે, હું દેખતો થાવ. પ્રભુ કહે છે, ચાલ્યો જા, તારા વિશ્વાસે તને બચાવ્યો છે, તારા વિશ્વાસ પ્રમાણે થાવ. ભલે મિત્રો, આ પૃથ્વી પર, આ જગતમાં ઘણી સંગતોમાં, ઘણી મિટિંગોમાં, ઘણા પ્રચારોમાં ઘણા બધા લોકોને પ્રભુનો કોલ મળ્યો છે. તમને અને મને પણ પ્રભુનો કોલ મળ્યો છે. પણ જેમ એ બારતીમાઈના દીકરાએ જૂનું ફેંકી દીધું અને પછી એ પ્રભુની પાસે ગયો, એમ આપણે ઘણી જગ્યાએ જૂનું ફેંકવામાં પાછા પડ્યા છે. આજે પણ જો વિચાર કરીએ તો આપણે પ્રભુની પાસે આવીએ છીએ તો તેમનું ભજન કરવા માટે એ કદાચ ઘણા બધા લોકો માટે બહુ ગોળ નહીં હોય. ઇમ્પોર્ટન્ટ કરતાં પ્રભુ પાસે આવવાનું કારણ એમની પાસે બીજી બધી બાબતો બહુ સ્ટ્રોંગ હશે. હૃદયની ઈચ્છાઓ સાજાપણા માટે અથવા ઘણી એવી બધી જરૂરિયાતોને માટે કે જે પ્રભુ ઓલરેડી આપી ચૂક્યા છે, અને એના લીધે જે કોલિંગનો, બુલાહટનો જે આશીર્વાદ છે એનાથી આપણે વંચિત રહીએ છીએ. કેમ કે આપણે એ બધી બાબતો માંગીએ છીએ જે પ્રભુ આપણને આપવાના છે. He knows everything. ચોક્કસ એ બારતીમાઈના દીકરાના જીવનની અંદર એની પાસે આંખોનું તેજ ન હતું અને એણે માંગ્યું અને એને આપવામાં આવ્યું. પણ પ્રથમ તેણે એનું જૂનું લુગડું નાખી દીધું. આગળ આપણે જાણતા નથી, પણ કદાચ એને એવું હશે, હવે આ લુગડાની મને જરૂર નથી પડવાની, હવે બધું જાણે નવું હું પ્રાપ્ત કરવાનો છું. નવી આંખો સાથે નવું જોઈને પસંદ કરીને હવે હું ચૂઝ કરીને નવું લુગડું લેનાર છું. હવે હું જે નથી કરી શકતો એ કરવાનો છું. Praise Lord, hallelujah. તમે જુઓ, એ સુંદર નામના દરવાજા પર એ નાચતો અને કૂદતો એ જન્મથી લંગડો માણસ તેઓની સાથે દેવની સ્તુતિ કરતા એ પ્રભુ મંદિરમાં ગયો.
અને વાલા મિત્રો, જ્યારે આપણે દિવસની શરૂઆત, જેમ ગીતશાસ્ત્ર 34:1માં લખવામાં આવ્યું છે કે હું સર્વ સમયે યહોવાને ધન્યવાદ આપીશ. સર્વ સમયે, ઓલ the time, ચાહે દુઃખ, ચાહે સુખ, હતાશા, નિરાશા, વોટ એવર it is, એ કહી દઈએ, મારો પ્રશ્ન છે, મારા પ્રભુનો નહીં. પણ હું મારા પ્રભુની સ્તુતિ કરીશ મારી પરિસ્થિતિમાંથી, મારા સંજોગોમાંથી. આજે આપણે આવા બનવાની અગત્યતા છે, કેમ કે પ્રભુનું વચન માથી 6:33માં ઓલરેડી કહેવામાં આવ્યું છે કે પણ તમે પહેલાં તેના રાજ્યને તથા તેના ન્યાયપણાને શોધો, એટલે એ બધા વાના પર તમને આપવામાં આવશે. અને જ્યારે આપણે પ્રભુને અગ્રે સ્થાને રાખીએ છીએ, પ્રભુનું ભજન કરીએ છીએ, તેમની સ્તુતિ કરીએ છીએ, તેમની આરાધના કરીએ છીએ, બીજાઓને માટે પ્રાર્થના કરીએ છીએ, કુટુંબના સભ્યોને માટે પ્રાર્થના કરીએ છીએ, આપણા પોતાના આત્મિક જીવનને માટે પ્રાર્થના કરીએ છીએ, અને પ્રભુ એ સર્વ પણ આપે છે જેની આપણે માંગણી કરી નથી અથવા જે પ્રભુ જાણે છે કે આની અગત્યતા છે. સુલેમાન રાજા પાસે આપણે જાણીએ છીએ કેટલો બધો આશીર્વાદ તેના જીવનમાં પ્રાપ્ત થયો, પણ જ્યારે એને તક મળી માગવાની, પ્રભુએ કહ્યું માગ, અને તેણે તેમના લોકોને માટે જ્ઞાન, બુદ્ધિ અને ડહાપણ માગ્યું. આપણે પણ જ્યારે ઈશ્વરને માટે કાર્ય કરવાને માટે આપણે તેમનું સામર્થ્ય, પવિત્ર આત્માનું સામર્થ્ય, તાલંતો, તેમની કૃપા અને તેમનું બળ આપણે જ્યારે માંગીએ છીએ, ત્યારે આપણી સેવાઓ તો આશીર્વાદિત થાય છે, પણ સેવાને લગતી જરૂરિયાતો પણ આપણને મળે છે. હા, કુટુંબ તરીકે આપણે પ્રભુનું ભજન કરવા જઈએ છીએ ત્યારે, હાલેલુયા, તમે જુઓ, હાન્ના કુટુંબ અને પરિવાર સાથે તેમનું ભજન કરવાને માટે એલકાના અને તેમ પનીના અને તેમના બાળકોને એમ આખું કુટુંબ જાય છે. અને એ સમયો દરમિયાન એ પ્રભુ મંદિરમાં પણ જાય છે અને પોતાનું દુઃખ ઈશ્વરને જણાવે છે. પણ પ્રથમ તો એ ભજન કરવા આવી હતી, ત્યારબાદ એ વ્યક્તિગત રીતે, ઇન્ડિપેન્ડન્ટ, ઇન્ડિવિજ્યુઅલ, ક્ષમા કરજો, એ પ્રભુની પાસે જાય છે અને એને સમુએલ નામનો દીકરો મળે છે. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. વાલા મિત્રો, આજે સવારમાં પ્રભુનું ભજન કરવાને માટે આપણે તેમની પાસે જઈએ અને જૂનું બધું ફેંકીને જઈએ અને જુઓ, પ્રભુ એમના વચન પ્રમાણે બધું જ નવું કરશે અને તમારા જીવનમાં કંઈ પણ સારાવાનાની અછત પડવા દેશે નહીં. Praise the Lord. આવો એક નાની પ્રાર્થના સાથે દિવસની શરૂઆત કરીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આજે સવારના સમયે તમારું પવિત્ર અને રૂડું નામ લેવાના માટે, તમારું વચન પ્રભુ સાંભળવાના માટે, તમારી સમજણ, બુદ્ધિ, જ્ઞાન અને ડહાપણ મેળવવાના માટે પ્રભુ અમે તમારી હજૂરમાં આવ્યા અને પ્રભુ તમે બધું જ તમે અમને આપ્યું, અમને સુરક્ષા આપી પ્રભુ, અમને તંદુરસ્ત કર્યા પ્રભુ, અને તમારા વચનો દ્વારા પ્રભુ તમે અમારી સાથે વાત કરી પ્રભુ, અને જે બાબતો અમારે કરવી જોઈએ અને જે બાબતો ન કરવી જોઈએ અને કેવી રીતના તમારી સમક્ષ ચાલવું જોઈએ પ્રભુ, એ તમે બતાવ્યું છે, શીખવાડ્યું છે, માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ પ્રભુ. હા, રાજાઓના રાજા, પ્રભુઓના પ્રભુ, અમે સ્તુતિ કરીએ છીએ, આભાર માનીએ છીએ. Thank you પ્રભુ. આજે સવારમાં અમારા હૃદયની સાથે વાત કરવાના માટે અમે તમારો આભાર માનીએ છીએ. આજનું વચન અમારા બધાને માટે સાંભળનાર, બોલનાર, ભાગ લેનાર, વિશ્વાસ કરનાર, બીજાઓને મોકલનાર અને તેઓ સાંભળનાર લોકોના જીવનોમાં પ્રભુ આજે તમારું કાર્ય થાય, તમારો આશીર્વાદ મળે પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. વિશેષ પ્રભુ દરેકને માટે આજની સવાર આશીર્વાદરૂપ બને એવું થવા દો પ્રભુ. દરેકને તમે નદીની પાસે રોપાયેલા ઝાડ જેવા કરો પ્રભુ. હા પ્રભુ, સર્વને તમે ઉછીનું આપનાર બનાવો અને દરેકને પ્રભુ તમે શિર બનાવો, પૂંછ નહીં, એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. હમણાં જે કંઈ તમારા બાળકોની જરૂરિયાતો છે, જે પ્રમાણે જરૂરિયાતો છે, હા પ્રભુ, ભજન કર્યા બાદ તેઓ તમારી આગળ બંને હાથ જોડીને તમારી આગળ નમેલા છે પ્રભુ, અને વિનંતી પણ કરી રહ્યા છે કે પ્રભુ આ બાબતો પર તમે નોંધ લો, લક્ષ્ય લો પ્રભુ. તમારું મુખ પ્રભુ તેઓના પર ઉઠાવો અને પ્રભુ તમે સાંભળો પ્રભુ, તેમનો અવાજ સાંભળો પ્રભુ, તેમના હૃદયની ઈચ્છાઓ પ્રભુ તમે સાંભળો, તેમનો પોકારને પ્રભુ આજે તમે નોંધમાં લો પ્રભુ.
અને જેમ અને જે પ્રમાણે સાંભળનાર અને ભાગ લેનાર લોકોની અગત્યતાઓ છે પ્રભુ, તે પ્રમાણે તેમના જીવનોમાં આજે બને અને પ્રભુ, તેમનો વિશ્વાસ વધી જાય અને પ્રભુ, સાક્ષી આપનાર બને, બીજાઓને માટે નમૂનારૂપ બની જાય પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. અને પ્રભુ, તમે એવા ઈશ્વર છો કે જે કદી અમારી પ્રાર્થનાઓને અવગણના કરતા નથી, તેના માટે અમે તમારી સ્તુતિ કરીએ છીએ. સાથે પ્રભુ, દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે તમે ઈશ્વરના દીકરા છો પ્રભુ, એવું થવા દો પ્રભુ. સાથે પ્રભુ, જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છાઓ પૂરી થાય અને તમારું રાજ્ય વહેલું આવે એવું તમે થવા દો પ્રભુ. જેઓ માંદા છે તેઓને પણ પ્રભુ, તમારી પાસે લાવીએ છીએ પ્રભુ. સાંભળી રહ્યા છે, આ સંગતમાં છે, જુદી જગ્યા પર છે, મધ્યસ્થતા કરવામાં આવી છે. ગીતશાસ્ત્ર 103 પ્રમાણે પ્રભુ, દરેકના પાપોને તમે માફ કરો અને રોગોમાંથી સંપૂર્ણ સાજાપણું આપો. જેઓ વિશ્વાસ કરે તેઓ તત્કાળ ઇમિડિયેટ તેમના રોગોમાંથી સાજાપણું પ્રાપ્ત કરે એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રભુ, તમારા બાળકોના જીવનોમાં, ઘરોમાં જે કંઈ નાના મોટા લડાઈ ઝઘડા, પ્રશ્નો પ્રભુ હોય એને તમે દૂર કરજો. કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તુમ્મતોને પણ તમે દૂર કરજો. કારાવાસમાંથી પણ તમે બચાવજો, બહાર કાઢજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. તમારા બાળકોના રોજગારોને, નોકરીના સાધનોને, આવકના સાધનોને પ્રભુ, તેમની પોસ્ટને, તેમની જોબને, તેમની જવાબદારી દ્વારા પ્રભુ, તેઓ આશીર્વાદિત થાય પ્રભુ, આર્થિક રીતે મજબૂત બને, સમૃદ્ધ બને એવું તમે થવા દો. જેમની પાસે કોઈ જોબ નથી, આવકના રસ્તા નથી, બિઝનેસ નથી, એઓને તમે પૂરો પાડજો પ્રભુ. લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો, વિદેશ જવાના માટેના સઘળા રસ્તા ખુલ્લા કરજો, આઈએલટીએસના બેન્ડ આપજો પ્રભુ પિતા. ટ્રાવેલ એજન્ટના પ્રશ્નો અને પાસપોર્ટના પ્રશ્નો, વિઝા ઇન્ટરવ્યૂના પ્રશ્નો તમે દૂર કરજો પ્રભુ. દરેક પરીક્ષાઓમાં તમારા બાળકો પાસ થાય, પ્રમોશન માટેની પરીક્ષાઓ પ્રભુ, જોબ સેલરી વધારવા માટેની, ગ્રેજ્યુએશન માટેની, હાયર સેકન્ડરી માટે, પ્રિલિમિનરી માટેની અને પ્રભુ, વિશેષ 10મા અને 12માના વિદ્યાર્થીઓ માટે અમે રોજ માંગીએ છીએ એમ પ્રભુ, આજે પણ તેમને જ્ઞાન, બુદ્ધિ અને ડાપણથી ભરી દેજો રાજા, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. વિશેષ પ્રભુ, અત્યારે ખાસ પ્રભુ, તમારી આગળ નમ્યા છે ત્યારે તમારી સેવિકાના ખેતરમાંથી અવૈધ નામો તમે દૂર કરજો અને તેમનો કબજો તમે એમને અપાવજો. જેમને લોનની જરૂર છે લોન આપો, નાણાંની જરૂર છે પ્રભુ, તેમને નાણાં આપો પ્રભુ. તમારા એક સેવક અને સેવિકાનું મકાન વેચવાનું છે, એમાં જ રહેલી અડચણો તમે દૂર કરો. સોદાઓ થાય છે પણ શેતાન કામ કરી જાય છે પ્રભુ. ત્યારે અમે પ્રાર્થના કરીએ છીએ શેતાનની બાબતો દૂર થાય અને પ્રભુ, એ જવાબદારીમાંથી તેઓ છુટકારો મેળવે, તેમનું મકાન વેચાઈ જાય એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. જેમને ઘર લેવું છે ઘર લઈ શકે, પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ, વિધુરો, વિધવા બહેનો, અનાથો, મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ, વિકલાંગોની પણ તમે સાથે રહેજો. પ્રભુ, દરેકની સેવાઓને તમે આશીર્વાદિત કરજો અને તેમના ઘરોનું ભરણ પોષણ કરજો. વિશેષ પ્રભુ, મારી સેવાને પણ તમે આશીર્વાદિત કરજો. વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબની સેવા, રોજના રેકોર્ડિંગને પ્રભુ પિતા અને બુધવાર શુક્રવારની સંગતોને પ્રભુ આશીર્વાદિત કરજો. છેલ્લી બાબત જે પ્રભુ અમે તમારી આગળ રજૂ કરી છે એને પણ તમે પૂરી પાડો. હા પ્રભુ, અમારા બંધ દરવાજા ખુલ્લા કરો પ્રભુ પિતા. આર્થિક રીતે પ્રભુ તમે અમને સમૃદ્ધ કરો. મિનિસ્ટ્રીની બધી જરૂરિયાતોને પણ પ્રભુ તમે પૂર્ણ કરો અને પ્રભુ નવા નવા રસ્તાઓ સેવાને માટે ખુલ્લા કરો પ્રભુ, અને સુવાર્તાના માટેના નવા રસ્તા પ્રભુ તમે ખુલ્લા કરજો. આગળના સમયમાં અમને સર્વને ખોરાક, વસ્ત્ર પાણી આપજો. તમારી પવિત્ર હાજરી અમારી સાથે રાખજો. નાના મોટા પાપ ગુનાઓ માફ કરજો અને સાંજે તમારું ભજન કરતી લીલા જેવું માગતા પ્રભુ ઈસુમાં આટલું દેવ બાપ સાંભળીને માન્ય કરજો. આમીન, આમીન, આમીન.